તો ગુજરાત અને રાજસ્થાન વચ્ચે પાણી માટે વિવાદ ચાલી રહ્યો છે. બજાજ સાગર ડેમના કડાણા ડેમ પાસે બાકી નીકળતા પૈસા માંગ્યા. ગુજરાત સરકાર નાણાં ન ચૂકવતા રાજસ્થાન સરકાર પાણી બંધ કરશે. કડાણા ડેમ પર આવેલા બાસવાડા ડેમમાં પાણી બંધ કરવાની ચીમકી આપી છે. રાજસ્થાનનું પાણી રાજસ્થાનમાં જ રાખવા સરકારની તૈયારીઓ છે. રાજસ્થાનના ચીફ ઇજનેર કડાણા ડેમ પર આવતા વિખવાદ ઉભો થયો છે. કડાણા ડેમમાં ચાળીસ ટીએમસી પાણી મળવા છતાં અંદાજે એકત્રીસ કરોડનું ચૂકવણું બાકી છે. બાર વર્ષમાં કોઈ કરાર આધારિત પાણી ન મળ્યું હોવાનો કડાણા સિંચાઈ વિભાગનો દાવો છે. સંવાદદાતા ભદ્રપાલ અમારી સાથે જોડાઈ ગયા છે. ભદ્રપાલ, આ શું છે આ સમગ્ર વિવાદ અને તેનાથી શું ઇફેક્ટ આવી શકે છે?
જી બિલકુલ દીક્ષિતા, ખાસ કરીને વાત કરીએ તો મહીસાગર જિલ્લાનો કડાણા ડેમ જે રાજ્યના ત્રીજા નંબરનું સ્થાન ધરાવે છે. ખાસ કરીને વાત કરીએ તો રાજસ્થાન અને ગુજરાતની બોર્ડર પર જે કડાણા ડેમ આવેલો છે તેમાં જે પાણી લઈને વિવાદ છે તે સામે આવ્યો છે. રાજસ્થાનના બજાજ સાગર ડેમમાંથી પાણી જે છોડવામાં આવતું હોય છે, પરંતુ ત્રીસ કરોડ જેટલું જે ચૂકવણું છે તે બાકી છે, જેને લઈને રાજસ્થાનના કેટલાક અધિકારીઓ કડાણા ડેમની મુલાકાતે આવ્યા હતા અને કડાણા ડેમની મુલાકાતે આવ્યા બાદ તેઓએ ચીમકી પણ આપી છે કે હવે તમે આ ચૂકવણું પૂરું કરશો નહીં તો તમને પાણી મળશે નહીં, તેવું પણ કહેવામાં આવ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો મહીસાગરની સાથે સાથે અનાસ નદી, જે બંને નદી રાજસ્થાનમાંથી પસાર થઈ અને ગુજરાતમાં આવતી હોય છે, ત્યારે મહીસાગર નદી પર તો બજાજ સાગર ડેમનો બંધ જે બાંધવામાં આવેલો છે જેને લઈને તેનું પાણી રોકી શકાશે, પરંતુ અનાસ નદીના ઉપર જે બંધ છે તે બંધ નથી બાંધવામાં આવેલો, જેથી હવે રાજસ્થાન સરકાર અનાસ નદી ઉપર પણ બંધ બાંધવાની પ્રયત્ન કરી રહ્યા છે કે જેથી રાજસ્થાનનું પાણી ગુજરાતમાં આવવાનું જે રોકવાનો પ્રયત્ન છે તે રોકી શકાય. અને છેલ્લા બાર વર્ષથી જે કરાર આધારિત હાલ જે કડાણાના અધિકારીઓ છે તેમની સાથે વાત થઈ તો તેમને પણ એ રીતે જણાવવામાં આવી રહ્યું છે કે છેલ્લા બાર વર્ષથી જે કરાર આધારિત પાણીનું મળવું હોવું જોઈએ, પરંતુ હાલ અત્યાર સુધી આવો પ્રકારે પાણી હજી સુધી મળ્યું નથી.
બિલકુલ
જી.
બિલકુલ, આભાર ભદ્રપાલ સમગ્ર વિગત બદલ. અને હવે વાત કરીશું માવઠાની.